જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. હવે આપણે જેમ બને એમ નવા શેડનું નિર્માણ કરવાનું છે. હવે ટૂંક સમયમાં જ આપણે શેડનું કામ ચાલુ થઈ જાય, કારણ કે બળદની સંખ્યા એટલી અત્યારે આવક ચાલુ છે કે રોજ ચાર પાંચ ચાર પાંચ ફોન આવે છે. અને આજે જોવો, ઠેઠ પોરબંદર જિલ્લાનો માણાવદર તાલુકો અને ત્યાંથી ચાર બળદ આવ્યા છે. આ બળદ માણાવદર તાલુકામાંથી આવ્યા છે. ઘર ઘરાવ જ છે બધાય, ચારે ચાર જોઈડ જ છે. આ બળદ અને પાછળ બાઈ એની જોઈડ છે અને આ બે જોઈડ છે. એટલે આપણે તો શું છે, ઘર ઘરાવ બળદે રાખી લેવી છે વિના મૂલ્યે. કદાચ હજી ફરીવાર કહી દઉં કે આપણે બળદ અહીંયા મૂકવાનો કોઈ ચાર્જ લેતા નથી. જોવો, તમે જોઈ શકો, ઠેઠ પોરબંદરથી અહીંયા આપણે બગસરા તાલુકો અને અમરેલી જિલ્લો અહીંયા ઠેઠ આવ્યા હતા અને ખૂબ રાજી થઈને ગયા છે કે નહીં. આ બધા બળદ તમે જોવો, બધાય છૂટા છે, જ્યાં એને બેહવું અહીંયા બે. અને આ બળદ આપણે જવા દેવાના છે આવતીકાલે કોબડી. એક ગોરો વહી જાહે, આ બે વાસડા વહી જાહે, હજી ત્રણ ચાર બળદ અંદર છે એ વૈયા જાહે. આ બધા હાલે એવા થઈ ગયા. આ માકડાને તો ઓપરેશન કરવાનું છે એટલે એ તો આઈને રહે. આ બળદ એક આવ્યો છે, પણ આને પગમાં દુખાવો થઈ ગયો તો જો આવતીકાલે, એટલે કે આવતીકાલે તારીખ છે 15 તારીખ, 15/11/2024, એટલે લગભગ 7 બળદ મોકલવાના થાય, કારણ કે આ વાસડા છે ને નાના આવા ત્રણ ચાર વાસડા છે, એટલે એ એક લાઈનમાં ચાર આવી જાય. અને બીજી ખુશીની વાત કરી દઉં કે આપણી ગાય છે ગોપી, ગોપીનું વિયાણ પ્રસવ એની ચાલુ થઈ ગયો છે. એટલે જોવી હવે શું આવે, વાસડો આવે વાસડી આવે. નાગરા જોવો ખાય છે. હજી હમણાં વાટ જોતા હતા કે ગાય ક્યારે વિયાય ક્યારે વિયાય, પણ એને પ્રસવ પીડા ચાલુ થઈ ગઈ છે. એટલે હવે ટૂંક સમયમાં જ વાસરુને જન્મ આપશે. એટલે હવે તો વાસળી આવે કે વાસડો આવે, જે કાંઈ આવે એ આપણે તો બે સમાન જ છે. જો બળદ બધા સરે છે, હવે બહાર કાઢવી છે ધીમે ધીમે. એટલે શું છે, પાણી પી લે, અંદર ટાંકો ખાલી થઈ ગયો હતો એટલે ભરવો છે. તો આ ગાયને વિયાણ ચાલુ થયું છે, બતાવી દઉં તમને. પરપોટો આવી ગયો છે, ખરિયાઈ આવી ગયા હતા, પણ હજી પેલું વેતર છે અને આગળ ઊભી થઈ ગઈ.
એટલે મળ્યા રહેજો વ્લોગમાં, તમને આગળ જણાવી દેવી હું આવે છે. બધાય બળદ બહાર જાય છે એટલે બહાર આગળ વહી જાય. બહાર પાણીની ટાંકી છે, પી લે પાણી તો અંદર નીણ નખાઈ જાય. ગોપી વિયાય છે એટલે એ આપણે એક કામ આડુંથી પછી ઉપાધિ નહીં. તો મિત્રો, ફરીવાર આપણી પ્રતીક્ષાનો અંત આવી ગયો છે. આપણે 4 તારીખે ગાય લાવ્યા હતા ગોપીને, અને વાટ જોતા કે આજ વિયાય કાલ વિયાય, પણ વિયાઈ ગઈ છે. અને જોવો હું આવ્યું છે તમને બતાવું. જોવો, કમ્પ્લીટ વ્યવસ્થિત નોર્મલ ડિલિવરી થઈ ગઈ છે. આને જો કે નોર્મલ જ હોય, થોડી કંઈ માણા છે એટલે આમાંય સીઝર કરવા પડે છે એવું નથી. આડું અવળું હોય બચ્ચું આ તે, પણ કમ્પ્લીટ વ્યવસ્થિત ડિલિવરી થઈ ગઈ છે. અને વાસળી આવી છે, બહુ મસ્ત છે. જોવો, નાની એવી છે બદુડી. એટલે હવે આપણે આની રાશિ હમણાં તમને કહું. લગભગ 5 વાગ્યા છે એટલે રાશિ જોવાની રહી ગઈ છે. તો આપણે વાસળીનું પછી નામકરણ કરવું પડશે. આપણે ગાયનું નામ તો ગોપી રાખ્યું હતું, ગોપાષ્ટમી હતી એટલે. એટલે હવે વાસળીનું નામકરણ કરશું. હું તમને હમણાં રાશિ કહું. મિત્રો, મેષ રાશિ આવી છે એટલે અ લ ઈ 3 અક્ષર છે. અ ઉપરથી નામ જણાઈ ગયો, લ ઉપરથી જણાઈ ગયો અને ઈ ઉપરથી કંઈ એવું નામ જણાવજો કે એમાં કંઈ ભગવાનનું કે એવું કંઈ નામ આવતું હોય, જેથી આપણે જ્યારે નામ લેવી ત્યારે સ્વાભાવિક રીતે ભગવાનના નામનું ઉચ્ચારણ થાય. આપણે ગાયનું નામ ગોપી રાખ્યું તો ગોપી પવિત્ર નામ જ છે. એટલે વાસળીનું એવું નામ તમે જણાવી કે ભગવાનના નામનું ઉચ્ચારણ થાય, કાયમિક આપણે બોલાવવામાં સારું પડે. એટલે ફરીવાર કહું છું, મેષ રાશિ આવી છે અને અ લ ઈ ઉપરથી નામ જણાવી. હજી તો જુઓ ગોપી ચાટે છે વ્યવસ્થિત. મોરલો જોવે છે એક ધારું જુઓ. હાલો મિત્રો, મળ્યા નવા વ્લોગમાં. હવે પછી આપણે કાલે બળદ મૂકવા જવાની એની તૈયારી કરવાની છે. બસ ગાવડી. બસ એ ગાંડી થામ. હાલ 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 આ બાજુ. બસ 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 ગાંડી થામ.
બસ બસ બેટા, બસ. બસ બેટા. હાલો, સેલાયો વળી ગયો છે ને વાસડી જો આછળ લેવા જાય છે હો, જરીક સબસબિયા કર્યા છે. મારે હિંમતભાઈ જો સેલાયો વાળી લીધો છે. હા, બસ ગાવડી.